અત્યારે ભારત pakistan વચ્ચે તંગદિલી ચાલી રહી છે અને એ સામે China પાકિસ્તાનને આડકતરી રીતે મદદ કરી રહ્યું છે. તો ભારતમાં સોશિયલ Media પર બધા ભારતીયો એવું કરી રહ્યા છે કે ભાઈ, આપણે ચાઇનીઝ વસ્તુ બેન્ડ કરીને કમસે કમ China ને આપણે ભારતમાંથી તો હટાવી જ દેવું જોઈએ કે જેથી કરીને China નું અર્થતંત્ર નબળું પડે. તો એ આપણા માટે કેટલું શક્ય છે? તમે તમારા મતે શું કહેશો એ બાબતે?
આમાં મારો મત એવો છે કે જે આપણે ચાઇનીઝ વસ્તુઓ આપણા ભારત દેશમાં આવે છે એ રીતે, અને આ અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે ભારત pakistan વચ્ચેની, એમાં જે ચીન એ આડકતરી રીતે પાકિસ્તાનને મદદ કરી રહ્યું છે, તો આપણે એક સૈનિક તરીકે બોર્ડર પર તો નહીં પણ એક ભારતના નાગરિક તરીકે આપણે જે China ની વસ્તુઓનો સંપૂર્ણ રીતે બહિષ્કાર કરીશું, એ રીતે બહિષ્કાર કરી અને આપણે ભારતના અર્થતંત્રને વધારે મજબૂત બનાવીશું.
મારું નામ છે શ્યામ અને આજે જે આપણે મુદ્દો છે કે ભારત અને China, China એક મોટું ઉત્પાદક બજાર છે. તો એવું કહેવામાં આવે છે કે અર્થશાસ્ત્રમાં ભારત પણ એક બજાર છે, પણ ભારત માત્ર એક બજાર નથી કે જ્યાં વિશ્વની બધી કંપનીઓ આવી અને પોતાનો માલ વેચી શકે. ભારત પણ એક ઉત્પાદક ક્ષેત્ર છે અને વિશ્વનું એવડું મોટું અર્થતંત્ર આપણી પાસે છે. આજે સરહદ ઉપર જે હરકતો જોવા મળે છે અને China pakistan સાથે કોઈ પણ રીતે એમને સપોર્ટ કરતી હોય અને ભારતને ખત્મ કરી દેવાના એના જે આંતરરાષ્ટ્રીય ષડયંત્ર છે, ત્યારે આપણે પણ એ સિવિલિયન એમને જવાબ આપવો જોઈએ. આપણી પાસે તક છે, ભારત પાસે પૂરતા સંસાધનો છે, ભારત પાસે પૂરતી તક છે. આપણે ન આવા તહેવારો, ભારત એક ઉત્સવોનો દેશ છે, આવા તહેવારો વખતે જ આપણે એમને જવાબ આપી શકીએ છીએ. ચાઇનીઝ વસ્તુઓ આવે છે, ચાઇનીઝ રમકડા આવે છે અને એ રમકડાઓ આપણા દેશમાં ધડાકા કરે છે અને સરહદ ઉપર China ના સૈન્યો આપણા સૈન્ય ઉપર વાર કરે છે. ભારત ક્યારેય કોઈ પર વાર કરતું નથી. ભારત એક શાંતિપ્રિય છે. ત્યારે આવા ઉત્સવોથી આપણે એમને એક આનંદ થકી અને આપણે એમને જવાબ આપવો જોઈએ કે એમના રમકડાઓને આપણે કોઈ જરૂર નથી. આપણે આપણી જરૂરિયાતોને આપણી રીતના સંતોષી શકીએ એવી આપણામાં ક્ષમતા છે. તો મારો આપ સૌને as a civilian, as એક વિદ્યાર્થી, એઝ એક યુવા તરીકે આપ સૌને એટલો જ સંદેશો છે કે આ વખતેથી જ આપણે China ને જવાબ આપવાની શરૂઆત ચાલુ કરી દઈએ અને આ દિવાળીથી જ આપણે એમના રમકડાથી રમવાનું બંધ કરી દઈએ. આભાર.
Hi friends, my name is Jagruti Trivedi. હું તમને આજે China અને India ના જે સંબંધો છે એની ઇકોનોમી વિશે થોડીક વાત કરવા માંગુ છું. આપણે હંમેશા જ્યારે પણ એઝ એ ઇન્ડિયન ખરીદી કરીએ છીએ ત્યારે આપણે હંમેશા સસ્તું શોધતા હોઈએ છીએ અને China કરતાં વધારે સસ્તું આપણને કદાચ આપણી ઇન્ડિયન પ્રોડક્ટ નથી મળતી. કદાચ એટલા જ માટે આપણા જે ભાઈઓ અને બહેનો જે લોકો અત્યારે હેન્ડીક્રાફ્ટ સાથે સંકળાયેલા છે કે જે કુંભારી કામ કરીને નાનકડા દીવડા બનાવે છે કે જે લોકો ફટાકડા બનાવે છે, જ્યારે ચાઇનીઝ પ્રોડક્ટ એ એટ્રેક્ટિવ તો હોય છે પણ આપણી ઇન્ડિયન માર્કેટમાં એ થોડીક મોંઘી હોય છે. પણ શું આ વર્ષે આપણે થોડીક આપણા ખિસ્સાની અંદરથી પૈસા આપીને આપણા માર્કેટની અંદરના જે આપણા જે ઇન્ડિયન્સ છે, જે લોકો આપણા દેશની સેવા કરે છે કે જે આ દેશમાં રહે છે, તો એક ભાઈબંધુતાના નાતે કે એક ઇન્ડિયન હોવાના નાતે આપણે હંમેશા આપણું સ્વદેશીનો આગ્રહ રાખીએ અને ચાઇનીઝ પ્રોડક્ટને જાકારો આપીએ. કદાચ એવી રીતે આપણે એઝ અ સિવિલિયન આપણા India ને મદદ કરી શકીશું. ચાઇનીઝને આપો તિલાંજલિ અને આ વર્ષે મનાવો ઇન્ડિયન દિવાળી.
ભારત એક યુવા દેશ છે. છેલ્લા ઘણા સમયથી ભારતના યુવાઓ એક વાતથી પીડિત છે. દરેક દેશનો એક દુશ્મન હોય છે, દરેક દેશનો એક મિત્ર હોય છે. હું નથી કહેતો કોઈ દુશ્મન છે આપણું, કોઈ મિત્ર છે આપણું, પરંતુ જે પ્રકારે China આપણી જોડે વ્યવહાર કરી રહ્યો છે એનાથી એક વાત તો બિલકુલ સ્પષ્ટ થાય છે કે ચીન આપણું મિત્ર તો ન જ કહી શકાય. ચીનનો જે અત્યારે મુખ્ય આધાર છે એની ચાઇનીઝ પ્રોડક્ટનો આધાર છે અને ચાઇનીઝ પ્રોડક્ટનો સૌથી મુખ્ય આધાર છે એ ભારતનો આધાર છે. ભારત અત્યારે એક એવું મોટું અર્થતંત્ર બની ગયું છે, ભારત એક અત્યારે એક મોટું માર્કેટ બની ગયું છે કે એમાં કોઈ પણ દેશ કંઈ પણ કચરો ઠલવી દે તો પણ ભારતીય યુવા એને પકડીને એનો એવું સારો એવો ઉપયોગ કરી લેતું હોય છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોયું છે કે China ની જે વસ્તુ છે એ ખૂબ જ લો ક્વોલિટીની વસ્તુ આવે છે, ખૂબ જ સસ્તી આવે છે, એટલે લોકો એને પ્રાધાન્ય આપે છે. અને એઝ ફાર એઝ ત્યોહાર is concern, ત્યોહાર જ્યારે આવે છે ત્યારે ચાઇનીઝ પ્રોડક્ટોનું વેચાણ તો ખૂબ જ ધૂમ મચી જાય છે. એ ખાસ કરીને જ્યારે આવા સમયે ભારત અને પાકિસ્તાનના જે સંબંધો ખરાબ સ્થિતિમાં છે, સર્જિકલ સ્ટ્રાઇક્સ થઈ છે, એ બધા વિષયોને લઈને China જે અડપલા કરે છે એને આપણે મુંહતોડ જવાબ કેવી રીતે આપી શકીએ એ પ્રશ્ન થાય છે. હવે એ પ્રશ્નમાં હું એવું કહીશ કે China ને જો મુંહતોડ જવાબ આપવો હોય તો આપણે સરકારથી અપેક્ષા બિલકુલ ના રાખી શકીએ કે સરકાર કોઈ પગલું લે, કારણ કે સરકારની અને China ની એવી ઘણી બધી ટાઈસ છે જે એકબીજાની સાથે સંકળાયેલી છે, એટલે સરકાર કંઈ આમાં નહીં કરી શકે. પરંતુ જનસામાન્ય, વ્યક્તિથી વ્યક્તિ, સમાજથી સમાજ અને સમાજથી રાષ્ટ્ર એક ચેન હોય છે. આપણે જો આ દિવાળીએ એક એવો સંકલ્પ કરીએ કે આ દિવાળીએ હું તો ફટાકડા તો દૂરની વાત કરું છું સાહેબ, ખાલી જે દીવડા ચાઇનીઝ દીવડા આવે છે ને એ આપણે ન ખરીદીએ તો પણ China ને ખબર પડી જશે કે ભારતીય અર્થતંત્ર શું છે, ભારતીય યુવા શું છે. ભારતીય યુવા જે ચાહે ઈચ્છે એ કરી શકે છે. ભગતસિંહની મને એ લાઈન યાદ આવે છે કે જિંદગી તો અપને દમ પે જી જાતી હૈ, દૂસરો કે કંધો પે તો સિર્ફ જનાઝે ઉઠા કરતે હૈ. ભારતની પણ આપણે જિંદગી બનાવવાની છે. ભારત એક યુવા દેશ છે. આવો આ દિવાળી એવું કરી બતાવીએ, આ દિવાળી એવું સામર્થ્ય બતાવીએ, China ને સાબિત કરી દઈએ કે ભારતીય યુવા જો એક બની જાય તો કોઈની પણ ખેર નથી.
મારું નામ સતીશ મુંધવા. આપણે જ્યારે વાત કર્યું ત્યારે વિશ્વમાં ભારત એ સૌથી બીજા નંબરે વસ્તીમાં સૌથી મોટો દેશ છે અને ત્યારે ભારત પાસે આટલી મોટી માર્કેટ છે અને કોઈ માર્કેટ કોઈ દેશ પાસે આટલી હોય તે બહુ ઓછા દેશ છે અને ભારત વિશ્વમાં બીજા નંબરે સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ છે અને ત્યારે આપણે વિદેશી બનાવટની વસ્તુઓ કેમ અપનાવી? ભારત પાસે આટલી માર્કેટ છે, આટલું મોટું અર્થતંત્ર છે, ભારતની બનાવટની આટલી કંપનીઓ છે, તો બસ વિદેશી બનાવટની ચીજ વસ્તુઓ નહીં વાપરવી, કારણ કે ભારત પાસે બહુ મોટી ઇકોનોમી છે અને બહુ મોટું અર્થતંત્ર છે. China અને કોઈ પણ બીજા દેશની કંપનીઓને કોઈ જડબાતોડ જવાબ આપવા માટે આ એક જ છે, એમની વસ્તુઓને બેન કરો અને ભારતની પ્રાયોરિટી, ભારતમાં બનેલી વસ્તુઓને પહેલી પ્રાયોરિટી આપો.
આપણે બધાને ખબર જ છે કે ચાઇનીઝ વસ્તુ ટકાઉ નથી, તો પછી એને શું કામ ખરીદવી જોઈએ? આપણે થોડા ઘણા પૈસાની લાલચના કારણે આપણે એને ખરીદીએ છીએ, તો શું આપણા દેશની શાંતિના ભોગે કે આપણા દેશ કે પછી આપણા દેશના અર્થતંત્રના ભોગે? જો સાચા અર્થમાં આપણા દેશનું અર્થતંત્ર ઉપર લાવવું હશે તો આપણે ચાઇનીઝ વસ્તુઓનો બહિષ્કાર કરવો જ પડશે.
આપણા અર્થતંત્રની અંદર મોટાભાગની વસ્તુઓ ચીનથી આવે છે. આપણું માર્કેટ ચીન ઉપર ચાલતું થઈ ગયેલું છે, તો આપણી વસ્તુને ખરીદવાનું શું કામ બંધ ના કરે? ભારતનો રૂપિયો ભારતના અર્થતંત્રની જગ્યાએ ચીનમાં શું કામ જાય? જો આપણે એ વસ્તુને ખરીદતા રોકશું, કેન્દ્ર સરકાર શું કામ એનામાં સહાય કરે? પહેલાં આપણે જ એને બજારમાંથી ખરીદવાનું બંધ કરીએ તો એ વસ્તુ આપોઆપ રોકાઈ જશે. એથી આપણે આપણી શાંતિને બચાવી શકીશું, આપણા દુશ્મન દેશને મદદ કરતા દેશને સમજાવી શકીશું કે અમે કંઈક છીએ, સમજી શકીએ છીએ વસ્તુને.